હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ઇવેલ્યુએશન એટલે કે મૂલ્યાંકન વિશે સમજશું. તો મૂલ્યાંકન સૌથી પહેલા છે શું એ જાણી લઈએ, પછી એના પ્રકાર વિશે સમજશું. તો મૂલ્યાંકન એટલે શું કે શિક્ષક જ્યારે અમુક એના હેતુઓ બાંધતા હોય છે, હવે એ હેતુઓ કેટલા અંશે બાળકોને સર્વ થયા છે, મતલબ કે બાળકને કેટલા અંશે આવડ્યું છે કોન્ટેન્ટ, એ જાણવા માટે બાળકનું મૂલ્યાંકન કરતો હોય છે. ઓકે, હવે અલગ અલગ રીતે મૂલ્યાંકન થાય છે. તો સૌથી પહેલા આપણે એનો પહેલો પ્રકાર જે ફોર્મેટિવ ઇવેલ્યુએશન છે એ જાણી લઈએ. ફોર્મેટિવ એટલે કે શું? રચનાત્મક મૂલ્યાંકન. જ્યારે કન્ટિન્યુઅસ વેમાં ધારો કે શિક્ષક એક સમજાવે છે અને એ સમયે બંટી વાતો કરે છે, તો શિક્ષક એ બંટીને પૂછશે કે અરે અલ્યા બોલતો, આજે મેં તને સમજાવ્યું એનું ઉદાહરણ આપ. ઓકે, તો અત્યારે શિક્ષકે શું કર્યું? શિક્ષકે એનું રચનાત્મક મૂલ્યાંકન લીધું. મતલબ કે ક્લાસ ચાલુ હોય ને જે તમે ક્વેશ્ચન પૂછો છો એ રચનાત્મક મૂલ્યાંકનમાં આવશે. એના કીવર્ડ છે એ કન્ટિન્યુઅસ, ઓકે, ઓનગોઈંગ પ્રોસેસ હોય છે અને ઇમ્પ્રુવમેન્ટ માટે હોય છે. ઓકે, હવે એની સાથે સાથે જે ફોર્મેટિવ ઇવેલ્યુએશન હોય છે એને અસેસમેન્ટ ફોર લર્નિંગ તરીકે પણ ઓળખાય છે. GSET અને યુજીસી નેટમાં આ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ઓકે, એના પછી જે સેકન્ડ છે that is diagnostic evaluation. હવે ટીચરને ખબર પડી કે બંટીને તો આવડતું નથી, તો હવે એનું શું થયું? અહીંયા ડાયગ્નોઝ થયું. તો ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન શેની માટે છે? તો સ્ટ્રેન્થ અને વીકનેસ જાણવા માટે ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન છે. અને યાદ રાખજો, જ્યારે પણ ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન થાય છે તો એની પાછળ જે રેમેડિયલ વર્ક થાય છે, એટલે કે ઉપચારાત્મક કાર્ય થાય છે. જ્યારે પણ નિદાનાત્મક ઇવેલ્યુએશન થશે, મૂલ્યાંકન થશે, તેની પાછળ ઉપચારાત્મક કાર્ય થતું જ હોય છે. ઓકે, એટલે બીજું થયું. એના પછી જે છે ત્રીજું છે that is સારાંશ મૂલ્યાંકન, that is summative evaluation. સાર ક્યારે હોય? જ્યારે વસ્તુ એન્ડ થાય ત્યારે સાર આવે. That means કે જો સેમિસ્ટર સિસ્ટમ હશે તો સેમિસ્ટર એક્ઝામ હશે, એ સારાંશ મૂલ્યાંકનમાં જશે, અને જો યરલી જો સિસ્ટમ હશે તો એમાં યરલી એક્ઝામ હશે, એ શેમાં જશે? એ સારાંશ મૂલ્યાંકનમાં જશે. ઓકે, તો at the end of the year અથવા તો at the end of the semester જે એક્ઝામ હોય છે એ સમેટિવ અથવા તો સારાંશ મૂલ્યાંકનમાં આવે છે. એટલે બંટીની જે વર્ષની એક્ઝામમાં એને 58% આવ્યા હોય, ઓકે, એના પપ્પા પાસે જો એ જાય તો એના પપ્પા કહેશે, અલ્યા બંટી, ગઈ વખતે તને 52% આવ્યા હતા, આ વખતે તું 58 લઈ આવ્યા, બહુ સરસ કર્યું. તો એના પપ્પાએ અત્યારે કયું મૂલ્યાંકન કર્યું ખબર છે? એ ઇપ્સેટિવ મૂલ્યાંકન થયું. ઇપ્સેટિવ સી રીતે કે બંટીના લાસ્ટ યરના માર્ક્સ જોઈને એમણે આ વખતના માર્ક્સ કમ્પેર કર્યા. જ્યારે પોતાના ને પોતાની જોડે આપણે કમ્પેર કરીએ ને તો એને ઇપ્સેટિવ ઇવેલ્યુએશન કહેવાય. ઓકે, હવે એના પછીનો જે છે that is placement evaluation. હવે બંટીને એમબીએ કરવું છે, બટ બંટીનું એન્ટ્રી બિહેવિયર અહીંયા ચેક થશે કે બંટીમાં એમબીએ ટાઈપનું એપ્ટિટ્યૂડ છે કે નહીં. ઓકે, તો એ જે એપ્ટિટ્યૂડ ટેસ્ટ લેવાય છે એને પ્લેસમેન્ટ ઇવેલ્યુએશન કહેવાય છે. I hope તમને આ બધી જ વસ્તુ સારી રીતે સમજાય છે. Thank you so much.